નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં આગામી 5 દિવસ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાત પર હજુ પણ બે બે સિસ્ટમ સક્રિય હોવાના કારણે મિત્રો, આગામી દિવસોની અંદર 5 દિવસ સુધી ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, ખાસ કરીને મિત્રો, વડોદરાની અંદર તમે જોયું હશે કે વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વરસાવી છે, તો આ બાજુ નવસારી પૂર્ણા નદી પણ ભયજનક સપાટી વરસાવી છે. ત્યારે કેટલાક નદીના પાણી છે રહેણાંક વિસ્તારોમાં પણ ફરી વળ્યા છે. તો આવા લોકોની નજર વરસાદની સ્થિતિ પર છે, પરંતુ આ દરમિયાન ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી પણ સામે આવી છે મિત્રો, જેમાં આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ વરસી શકે છે, જેમાં 26, 27, 28, 29, 30 તારીખ સુધીમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, ગુજરાત પર હજુ પણ બે બે સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન, બે બે સિસ્ટમ સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે આગામી દિવસોની ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર, ગુજરાતના મોટાભાગે 90% વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજના વિડીયો જોઈશું ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર મિત્રો ક્યારે મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. તમામ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તેમજ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો, વાત કરવામાં આવે મિત્રો 26 તારીખની, તો 26 તારીખના રોજ પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં 26 તારીખની આગાહી મુજબ ગુજરાતની અંદર જોઈએ તો દક્ષિણ ગુજરાતના સુરત છે, વલસાડ, તાપી આ જે જિલ્લાઓ છે, નવસારી જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. જ્યારે આ બાજુ આ સિવાયના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ બાજુ વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા આ જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. એટલે કે આ વિસ્તારની અંદર છૂટાછવાયા સ્થળે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી હતી. ઉપરાંત તમે મેપમાં જોઈ શકો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર વિસ્તારની અંદર મિત્રો યલો એલર્ટ પણ આપવામાં આવ્યું હતું, જેમાં મિત્રો છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપર મિત્રો આવતીકાલે 27 તારીખના રોજ પણ મિત્રો જોઈએ તો 27 તારીખના હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારની અંદર મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત છે, નવસારી, વલસાડ અને દીવ દમણની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જ્યાં મિત્રો હળવાથી છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ કે ક્યાંક અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર તેમજ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપી આ જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર ઓરેન્જ એલર્ટ અંતર્ગત મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત અન્ય વિસ્તારની અંદર મિત્રો કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર, પરંતુ છૂટાછવાયા વિસ્તારની અંદર મિત્રો ભારે ભેજના કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો હળવો વરસાદ પણ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો 28 તારીખની આગાહી મુજબ ગુજરાતની અંદર 90% વિસ્તારની અંદર મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અંદર દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દીવ અને દમણની અંદર હળવો એટલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી અને જામનગર આ ત્રણ જિલ્લાઓ સિવાય બાકીના તમામ જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ તો ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે મિત્રો 28 તારીખના આસપાસ અને 29 તારીખના રોજ મિત્રો ગુજરાતના 90થી 95% વિસ્તારની અંદર મિત્રો હળવાથી ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો તમે જોઈ શકો છો કે 60% વિસ્તારની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ તેમજ સૌરાષ્ટ્રની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર આ જિલ્લાઓની અંદર મિત્રો 29 તારીખના રોજ હવામાન વિભાગની આગાહી મુજબ ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર આ જિલ્લાઓની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો 30 તારીખની આગાહી મુજબ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો તમે જોઈ શકો મેપની અંદર કે જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને યલો એલર્ટ અંતર્ગત મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક અતિ ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ આવનારા દિવસોની અંદર ગુજરાતના મોટા ભાગના એટલે કે મોસ્ટ ઓફ પ્લેસની અંદર તમે મેપમાં જોઈ શકો છો કે મોસ્ટ ઓફ પ્લેસ એટલે કે મિત્રો 75થી 100% વિસ્તારોની અંદર મિત્રો ભારેથી કે મધ્યમ તો ક્યાંક મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો આવનારા દિવસોની હજી અંદર મિત્રો આગામી 27, 28, 29, 30 તારીખ સુધી એટલે કે જુલાઈના એન્ડ સુધી ગુજરાતની અંદર ઉપરા ઉપરી સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે હજી પણ આવનારા 5 દિવસ ગુજરાતમાં ભૂક્કા બોલાવી શકે તેવો વરસાદ વરસી શકે છે. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ. વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.